આપ જોઈ રહ્યા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે એ હવે બહાર આવી રહ્યા છે. તેમની સાથે આપ જોઈ રહ્યા છો કે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા પણ જોવા મળી રહ્યા છે અને પોતાનો જે આગળ નિર્ધારિત કાર્યક્રમ છે ત્યાં તેઓ જવા રવાના થવાના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે સાથે આપ જોઈ રહ્યા છો કે હર્ષ સંઘવી પણ અહીંયા છે. ABP Asmita સહિત અને જે મીડિયાકર્મીઓ છે એ પણ અહીંયા હાજર છે અને વાત કરવાનો પણ પ્રયાસ કરશું. આપ જોઈ રહ્યા છો કે મુખ્યમંત્રીનો જે કાફલો છે એની સાથે જ હર્ષ સંઘવી પણ અહીંયા બેઠ જોવા મળી રહ્યા છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ છે એ હવે પોતાનો આગળનો જે નિર્ધારિત કાર્યક્રમ છે ત્યાં જવા રવાના થવાના છે. બની શકે છે, શક્યતાઓ એવી છે કે હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે એ હીરાસર એરપોર્ટ જવા રવાના થઈ શકે છે અને ત્યાંથી કદાચ બની શકે છે કે તેઓ પોતાનો જે આગળનો કાર્યક્રમ છે એ તરફ પણ વધવાના છે, એટલે કે ગાંધીનગર જઈ શકે એવી શક્યતાઓ હાલ દેખવા જોવા મળી રહી છે. આપ જોઈ રહ્યા છો રામભાઈ મોકરિયા પણ અહીંયા જોવા મળી રહ્યા છે, રાજ્યસભાના સાંસદ છે. સાથે સાથે પરસોત્તમભાઈ રૂપાલા પણ અહીંયા છે કે જેઓ જે સ્થાનિક આગેવાનો છે, સ્થાનિક આગેવાનો સાથે જોવા મળી રહ્યા છે.